અતિ ભારે વરસાદની રાજ્યમાં જાણે ઉનાળો થઈ ગયો ગયો હોય ભાગી ગાયબ થઈ ગયો હોય સીધું ચોમાસું બેસી ગયો હોય તેવા હાલના માહોલ છે કેમ કે ભર ઉનાળે રાજ્યમાં અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે ક્યાંક તો તોફાની પવન સાથે કરા પડી રહ્યા છે ત્યારે હવામાન વિભાગે હજુ પણ આગામી દિવસોમાં અતિભારે વરસાદની આગાહી કરી છે કયા જિલ્લામાં ક્યારે અને કેવો વરસાદ પડશે શું થઈ રહ્યું છે ગુજરાતની અંદર જોઈએ જાણીએ સમજીએ ઉનાળે કમોસમી વરસાદ હજુ પાંચ દિવસ છે ભારે વરસાદની આગાહી તોફાની પવન સાથે પડશે કરા રાજ્યમાં જાણે ઉનાળાએ વિદાય લઈ લીધી હોય અને ચોમાસું બેસી ગયું હોય તેવી સ્થિતિ ઉભી થઈ છે છેલ્લા બે દિવસથી ગરમીનો પારો ગગડ્યો છે અને રાજ્યના વાતાવરણમાં એકાએક પલટો આવી ગયો છે વરસાદ રાજ્યના ઘણા વિસ્તારમાં ભર ઉનાળે કાળા ડિબાંગ વાદળો ઘેરાવા લાગ્યા તો બીજી ઘણી જગ્યાએ તો છૂટો છવાયો વરસાદ પણ પડ્યો છે ભર ઉનાળે આવેલો વરસાદ ખેડૂતો માટે એક આફત સમાન ગણાય છે ત્યારે આગામી પાંચ દિવસ હજુ પણ ખેડૂતો માટે ભારે છે કેમ કે હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી પાંચ દિવસ સુધી રાજ્યના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ તો પડશે જ સાથે ઘણા વિસ્તારોમાં ગાજવીજ સાથે કરા પણ પડી શકે છે अगले पाँच दिन तक थंडास्ट्रम का वार्निंग है मतलब फिफ्थ मे से लेकर नाइन्थ मे तक और डे वन डे टू में से आपका फिफ्थ में और सिक्स में हेल स्टम का भी वार्निंग है और गेल स्पीड रहेगा 52 टू सिक्सटी किलोमीटर प्रति घंटा में विंड स्पीड भी रहेगा थंडा स्ट्रम जो है उसको लाइटनिंग के साथ रहेगी और जो डिस्ट्रिक्ट इसमें आपका आ रहा है वो हेल में जो डिस्ट्रिक्ट आ रहा है कच्छ मोरबी राजकोट सौराष्ट्र कच्छ में और गुजरात रीजन में जो डिस्ट्रिक्ट आ रहा है बनसकांठा साबरकांठा अरावली महीसागर दाहोद पाटन मेहसला और पंचमहल ये डिस्ट्रिक्ट में आपका फिल स्टॉम के साथ थंडर स्ट्रॉम विथ लाइटनिंग का वार्निंग दिया गया है इसमें ये ऑरेंज वार्निंग दिया गया है और जो बेल उल स्पीड रहेगा હવામાન વિભાગે જે પ્રમાણે આગાહી કરી છે તે મુજબ લગભગ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં હળવાથી ભારે વરસાદની આગાહી છે અમુક જગ્યાએ ભારે વરસાદની પણ આગાહી છે ત્યારે કયા દિવસે કયા જિલ્લામાં કમોસમી વરસાદ વરસશે તેવી વાત કરીએ તો છ મહિના રોજ ગાજવીજ સાથે કરા પડવાની આગાહી છે જેમાં કચ્છ મોરબી રાજકોટ અને સુરેન્દ્રનગરનો સમાવેશ થાય છે સાથે બનાસકાંઠા પાટણ મહેસાણા સાબરકાંઠામાં પણ ગાજવી સાથે વરસાદ પડી શકે છે આ ઉપરાંત આણંદ ભરૂચ નર્મદા અરવલી દાહોદમાં પણ કરા પડવાની આગાહી છે સાતમીની વાત કરીએ તો કચ્છ બનાસકાંઠા પાટણ સાબરકાંઠા સુરેન્દ્રનગરમાં ભારે વરસાદ સાથે તોફાની પવનો ફૂંકાવાની હવામાન વિભાગે આગાહી કરી છે આઠ મેના રોજ અમરેલી ભાવનગર આણંદ સાબરકાંઠા અને અરવલ્લીમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરાઈ છે તો નવ મેના રોજ કચ્છ સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના મોટા ભાગના જિલ્લાઓમાં હળવાથી ભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે और इसमें हमारा फिशरमैन भाई के लिए भी वार्निंग दिया गया है डे वन से लेकर डे थ्री तक इसमें फोर्टी फाइव टू 50 फिफ्टी किलोमीटर प्रति घंटा विंड स्पीड रहेगा और गास्टिंग फिफ्टी फाइव किलोमीटर प्रति घंटा में जाएगा अहमदाबाद और, और जो आसपास क्षेत्रों के लिए थंडर स्टॉम विथ लाइटनिंग और जो मैक्सिमम टेम्परेचर है थर्टी सेवन डिग्री सेंटीग्रीट के आसपास रहेगा રાજ્યમાં વાદળછાયું વાતાવરણ ઊભું થતાં લોકોને ચોક્કસથી ગરમીમાં રાહત મળી છે પરંતુ ગરમીમાં મળેલી આ રાહત જગતના તાતની ચિંતા વધારી રહી છે કેમ કે ભર ઉનાળે વરસી રહેલો આ કમોસમી વરસાદ ખેડૂતોના મોઢા સુધી આવેલો કોળીઓ છીનવી રહ્યો છે બ્યુરો રિપોર્ટ ઝી મીડિયા